નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો આપણે સરગવાના પાનના ભજીયા બનાવીએ છીએ. તો જુનાગઢ ગામડે આપણે રજામાં આવ્યા છે, તો અહીંયા મેથીની જગ્યાએ આપણે સરગવાના પાનના ભજીયા બનાવીએ છીએ. તો ગામડે વાડીમાં સરગવાનું ઝાડ હોય જ, તો એમાંથી આપણે પાન તોડી લઈએ અને મસ્ત ફૂલ, ગુલાબના ફૂલને અળવીના પત્તા ને બધી શાકભાજીનું સરસ છે. તો આવી રીતે આપણે સરગવાના પાનના ભજીયા બનાવીએ છીએ, તો જોતા રહેજો વિડીયો. તો આપણે પહેલાં સરગવાના પાન તોડી લઈએ. તો આવું મસ્ત કૂણા કૂણા સરગવાના પાન તોડી લઈએ છીએ. તો આ સરગવાનું ઝાડ આવું હોય છે અને આના પાન દેખાવમાં મેથીના જે પાન હોય એવા જ હોય છે. તો પહેલાં આપણે સરગવાના ડાળીઓ તોડી લઈએ, પછી એક એક કરી અને પાન તોડી નાખીશું. અને ખાવામાં પણ સરસ સ્વાદ આવે છે સરગવાના પાનનો. તો આપણે આવી રીતે ડાળી તોડી લીધી છે અને હવે એક એક બે બે કરી અને સરગવાના પાન તોડી લેવું. લીલા મરચાં, લીંબુ. તો આપણે ગામડે વાડીએ સરગવાના પાનના ભજીયાનો પ્રોગ્રામ છે, તો આવી રીતે અમે સરગવાના પાનના ભજીયા બનાવીએ છીએ, તો જોતા રહેજો. તો આપણે અઢીસો ગ્રામ જેવા સરગવાના પાન તોડ્યા છે. તો આને પહેલાં આવી રીતે કૂણા કૂણા પાન લેવાના, કટિંગ કરી નાખવાના. તો આપણે આપણા ઘરે એક સરગવાનું ઝાડ રાખવાનું અને એના જ્યારે ભજીયા બનાવે ત્યારે એ સરગવાના પાનના ભજીયા બનાવવાની ટ્રાય કરવાની, સરસ બને છે. તો પહેલાં આવી રીતે પાન બીટી અને અલગ કરી અને કટિંગ કરી નાખીએ. સરગવાનું ઝાડ હોય તો શીંગુનું શાક પણ થાય અને ભજીયા બનાવવામાં પણ પાંદડા કાયમ લાગે. હવે આપણે એમાં મરચાંનું કટિંગ કરી નાખીએ. તમારે જો તીખું ખાતા હોય તો થોડા વધારે નાખવાના. પચાસ ગ્રામ જેવા મરચાંનું કટિંગ કરી નાખીએ. સેમ મેથી જેવા જ મેથીના ભજીયા બને એવા જ સરગવાના પાનના ભજીયા બનશે. એક લીંબુ નાખશું આપણે. જ્યારે બેટર બનાવીએ ત્યારે સોડાને એક્ટિવ કરવા માટે લીંબુ નાખી દેવું. અમે સરગવાના પાનને આપણે પહેલાં ધોઈ નાખીએ પાણીમાંથી. તો આપણે અઢીસો ગ્રામ જેવા સરગવાના પાન લીધા છે, એમાં પાંચસો ગ્રામ ચણાનો લોટ નાખશું. એટલે ટોટલ આપણે ચાર માણસો માટે ભજીયા બનાવીએ છીએ, એક કિલો જેવા ભજીયા બનશે. તો એક કિલોના સરગવાના પાનના ભજીયાનું તમને એસ્ટિમેટ આપું છું. આપણે અઢીસો ગ્રામ જેવા સરગવાના પાન લીધા છે. સેમ દેખાવમાં મેથીના પાન હોય એ રીતના જ દેખાય છે અને ખાવામાં પણ સરસ સ્વાદ આવે છે. તમે બનાવવાની ટ્રાય કરજો. અને આપણે અહીંયા પચાસ ગ્રામ મરચાંની કટકી લીધી છે, અઢીસો ગ્રામ સરગવાના પાન લીધા છે અને એમાં આપણે પાંચસો ગ્રામ બેસન નાખી દઈએ. અંદાજે પાંચસો ગ્રામ બેસન નાખીએ છીએ.
તો એક વાટકામાં દોઢસો ગ્રામ જેવું બેસન આવતું હોય, તો આપણે આ ત્રણ વાટકા બેસન લીધું છે. તો આપણે આવી રીતે એક કિલો એક ભજીયા બને એનું એસ્ટિમેટ આપું છું. અને આમાં આપણે પચીસ ગ્રામ જેટલું નમક નાખીએ છીએ અને સાત સાત ગ્રામ જેવા આ સાજીના ફૂલ છે, ખાવાના સોડા આવે, સાત ગ્રામ જેવા ખાવાના સોડા નાખીએ છીએ. તો આપણે આવી રીતે સરગવાના પાનના ભજીયાનું કેવી રીતે બને એનું બેટર બનાવીએ છીએ. તો અંદાજે સાત ગ્રામ જેવા ખાવાના સોડા નાખ્યા છે. અને જો લીંબુ હોય તો એની ઉપર એક લીંબુ લીસવી દેવાનું, એટલે ભજીયા સરસ ફૂલશે તમારે. તો આપણે એક લીંબુનો રસ નાખી દઈએ, એનાથી હું સોડામાં બબલ સારા થાય અને ભજીયા ફૂલે. તો આવી રીતે આપણે સરગવાના પાનનું બેટર બનાવીએ છીએ. એક લીંબુનો રસ અને એક ચમચ હિંગ નાખી દીધી છે અને બે ગ્લાસ પાણી નાખશું આપણે, એટલે અડધો લીટર જેવું પાણી થાય ટોટલ. તો પાંચસો એમએલ પાણી નાખવાનું, પહેલાં મિક્સ કરી દેવાનું, જો જેમ જરૂર પડે એમ નાખી દેવાનું. આગળ આપણે એક ગ્લાસ નાખ્યો છે અને મિક્સ કરીએ છીએ. હજી બેટર થોડું કોરું પડેલા છે એટલે એક ગ્લાસ હજી નાખી દઈએ છીએ. તો આવી રીતે સેમ મેથીનું બેટર બનાવીએ ને એવી રીતે જ બનાવીએ. તમે આવી રીતે મેથીના ભજીયાનું પણ બેટર બનાવી શકો અને આ સરગવાના પાનની જગ્યાએ મેથીનો ઉપયોગ કરી શકો. પાલકના ભજીયા બનાવે તો સેમ આવી રીતે પાલકના ભજીયા પણ બનાવી શકો. તો આવી રીતે આપણે સરગવાના પાનના ભજીયાનું બેટર બનાવી ગયું, બંધાઈ ગયું છે. એટલું એટલી કન્ડિશનમાં બેટર રાખવાનું અને આનો ખાવાનો સ્વાદ સરસ આવે છે અને સરગવો એક જાતની ઔષધિ કહેવાય, એટલે આ આવી રીતે આપણે ભજીયા બનાવીને ખાઈએ છીએ. તો તેલ ગરમ મુકાઈ ગયું છે અને આપણે એક પછી એક પૂરી દઈએ છીએ. તો સેમ આપણે મેથીના ભજીયા પૂરતા હોય એવી રીતે જ આપણે પૂરી દઈએ છીએ. તો ગામડે દેશી લાકડાના ચૂલા ઉપર બનાવીએ છીએ અને લાકડાના ચૂલા ઉપર ખાવાનો સ્વાદ પણ ગેસના ચૂલા કરતાં ડબલ આવે. તો આપણે આવી રીતે એક ઘાણ પૂરી દીધો છે. તો આને આપણે થોડા કાચા પાકા કરી નાખીએ, એટલે હું એક મોટો ઘાણ નીકળી જાય અને ત્રણ ચાર માણસો છે એ ખાવાનું ચાલુ કરી દે. એટલે આપણે એકવાર ફેરવી અને કાઢી લઈએ છીએ. પાછા જે બીજો ઘાણ પૂરશું એની હારે પકાઈ જાય. તો આને આપણે કાઢી લઈએ છીએ અત્યારે અને થોડાક પાછા વીસ પચીસ ભજીયા પૂરી દઈએ છીએ અને થોડો મોટો ઘાણ કાઢી નાખીએ. તો અમારે ખાલી અત્યારે ભજીયાનો જ વાડીમાં પ્રોગ્રામ છે ખાવાનો. તો મેથીની જગ્યાએ અમે સરગવાના પાનના ગામડામાં ભજીયા બનાવીએ છીએ અને મસ્ત સ્વાદ આવે.
તો સરગવાના પાનના ભજીયા બનાવો, મેથીના પાનના બનાવો કે તમે પાલકના આવી રીતે કોઈ પણ જાતના ગોળ ભજીયા બનાવો તો વ્હાઈટ ભજીયા કહેવાય. તો તેલનું ટેમ્પરેચર મીડિયમ રાખવાનું, બહુ ફાસ્ટ નહીં રાખવાનું. મીડિયમ તેલ ઉપર પકાવીએ છીએ. અને આપણે જે પહેલાં આઠ દસ ભજીયાનો ઘાણ કાઢ્યો હતો એને પણ હવે હાફ ફ્રાય કર્યા હતા એ નાખી દઈએ છીએ. અને આને પાંચ સાત મિનિટ સુધી પકવવાના અને સેજ કડક થાય અને એક ભજીયું હાટે તોડીને જોઈ લેવાનું, પાકી ગયા હોય તો કાઢી લઈએ છે. તો મસ્ત આ ગામડાની વાડીના ભજીયા બની ગયા છે. તો અમારે આવી રીતે જૂનાગઢમાં વાડીએ ભજીયાની પાલટી થતી હોય તો મેથી ના મળે તો અમે સરગવાના પાનના પણ ભજીયા બનાવી નાખીએ. તો તમે પણ આવી રીતે સરગવાના પાનના ભજીયા બનાવવાની ટ્રાય કરજો, સરસ બને છે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું અગલા વિડીયોમાં. જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.